Shri Gagajibhai G. Sutariya Prathamik Shala, ધોરણ આઠ, વિષય ગુજરાતી, કાવ્ય એક, વળાવી બા આવી. આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે સોનેટ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા તાસમાં વળાવી બા આવી કાવ્યની સમજૂતી લીધી હતી. પછીના તાસમાં આપણે ભાષા સજ્જતામાં સોનેટ વિશે માહિતી મેળવી હતી. સોનેટ કાવ્યના સ્વરૂપ, એમના લક્ષણો, આ બધી માહિતી મેળવી હતી. આજે આપણે આ તાસમાં આપણે સ્વાપોથીમાં કાવ્ય અગિયાર વળાવી બા આવી સ્વાધ્યાય પોથીમાં એમનું લેખન કરીશું. તો તમે પણ તમારી સ્વાપોથી તમારી સાથે લઈને બેસજો. આપણે જોઈએ તો પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ અક્ષર સામે આપેલા બોક્સમાં લખો. હવે આપણે જોઈએ પહેલો વિકલ્પ, ઘરના સભ્યો વારાફરતી વિદાય લઈ રહ્યા છે કારણ કે એ દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ છે, બી લગ્ન પ્રસંગ પૂરો થઈ ગયો છે, સી બધાને પ્રવાસે સાથે જવાનું છે, ડી ગામડાના ઘરમાં રહેવું ગમતું નથી. તો આનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ છે. હવે આપણે બીજો વિકલ્પ જોઈશું. ભાભીનું ભર્યું ઘર એટલે શું? તો આપણે એના વિકલ્પ જોઈએ. એ સુખી સમૃદ્ધ ઘર, બી પરિવાર સાથેનું ઘર, સી સામાનથી ખીચોખીચ ભરેલું ઘર, ડી ભાભીએ વસાવેલું ઘર. તો આપણે આમનો જવાબ જોઈએ બી પરિવાર સાથેનું ઘર. વિકલ્પ નંબર ત્રણ, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? એ ધંધાર્થે, બી ઝઘડાના ડરથી, સી પોતપોતાના વિકાસ માટે, ડી અભ્યાસ માટે. તો આમનો જવાબ આવશે એ ધંધાર્થે. વિકલ્પ નંબર ચાર, સંતાનોને કોણ વળાવવા ગયું હતું? એ જોઈએ તો કે પાડોશી, બી સગા સંબંધી, સી બા, ડી મિત્રો. તો આમનો જવાબ આવશે સી બા. હવે વિકલ્પ નંબર છેલ્લો પાંચમો આપણે જોઈએ. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. એ દર્શક, બી સ્નેહરશ્મિ, સી સુંદરમ, ડી ઉષ્ણસ. તો આમનો જવાબ આવશે ડી ઉષ્ણસ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. પહેલું જોઈએ, બા સંતાનોને ખાલી જગ્યા વળાવી આવ્યા. તો એક સાથે આવે કે ક્રમશઃ આવે? તો ક્રમશઃ આવે. આનો જવાબ આવશે ક્રમશઃ. બીજી ખાલી જગ્યા જોઈએ તો વિરહના કારણે બા ખાલી જગ્યા પર બેસી પડ્યા. તો આમનો જવાબ આવશે પગથિયે બા બેસી પડ્યા. ત્રીજો ખાલી જગ્યા જોઈએ તો કાવ્યમાં અવર શબ્દનો અર્થ ખાલી જગ્યા એવો થાય, અવળા ન થાય, પણ એનો જવાબ શું આવે? બીજા.
હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું જોઈએ, દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો એમનો જવાબ જોઈએ આપણે. દિવાળીના વેકેશનમાં બાનું ઘર ભર્યું ભર્યું લાગતું હતું. બધા જ ભાઈઓ, એમની પત્નીઓ તથા બાળકોથી આખું ઘર કેવું લાગતું હતું? ભરચક હતું. તેથી બાના ઘરની સ્થિતિ કિલોલ કરતી હતી. બીજો જોઈએ આપણે, સંતાનો પાછા વિદાય કેમ થયા છે? તો કે દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ હતી, તેથી સંતાનો પાછા વિદાય થાય છે. ત્રીજું જોઈએ, ઘર શાંત કેમ થઈ ગયું? તો કે દિવાળીની રજાઓ હતી, તેથી ત્રણેય ભાઈઓ, તેમની પત્નીઓ અને બાળકો ઘેર આવેલા હતા. રજાઓ પૂરી થતાં સૌ વારાફરતી વિદાય થતા, તેથી ઘર શાંત થઈ ગયું. ચોથો જવાબ જોઈએ, ઘરની શાંતિ સંકલિત થવાનું કારણ કયું હતું? જવાબ આપણે એમનો જોઈએ. દિવાળીની રજાઓમાં બાના દીકરાઓ એમના પરિવાર સાથે વતન આવ્યા હતા. તેઓનું વેકેશન પૂરું થતું હોવાથી તેઓ હવે પાછા ફરવાના હતા. એ રીતે ઘરમાં પૂર્વવત એકલતા ફરી વળવાના એંધાણને કારણે જ ઘરની શાંતિ સંકલિત થઈ હતી. પ્રશ્ન નંબર એકથી ત્રણ તમારે તમારી બુકમાં સ્વાપોથીમાં લખવાનું છે મારી સાથે તે. હવે આપણે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલું, બા પગથિયા પર કેમ બેસી ગયા? તો એનો જવાબ આપણે જોઈએ. બા બધા જ સંતાનોને વિદાય આપી ઘેર આવ્યા ત્યારે ઘર ખાલી થઈ ગયેલું જોયું. તેમને સંતાનોનો વિયોગ આખા ઘરમાં વ્યાપેલો લાગ્યો. વિયોગની આ વેદનાના કારણે બા ઘરમાં પ્રવેશી ન શક્યા અને પગથિયા પર જ બેસી ગયા. હવે પ્રશ્ન નંબર ચારનો બીજો જોઈએ. વિદાય થતાં ભાઈઓની પત્નીઓ વિશે કવિએ શી ઉપમા આપી છે? તો જોઈએ કે કવિએ ભાઈઓની પત્નીઓનું વર્ણન કરતાં નવોઢા અને પ્રિય વચન મંદ સ્મિતવતી શબ્દનો પ્રયોગ કર્યો છે. એટલે કે તેઓ સ્મિત સાથે પ્રિય લાગે તેવું બોલનારી નવવધુઓ છે. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલું, બાને મૂકીને જતા ભાઈઓએ પણ બા જેવી વેદના અનુભવી છે? વિચારીને ચર્ચા કરો. આ તમારે તમારે ચર્ચા કરવાની છે કે ભાઈ એમના બાને વેદના થઈ, દીકરાઓ ધંધાર્થે શહેરમાં પાછા જાય છે ત્યારે, તો પોતાના દીકરાઓને પણ બા પ્રત્યે આવી વેદના થઈ હશે? તો આપણે જોઈએ એનો જવાબ તમારે જાતે પણ તમે લખી શકો છો. વેકેશન પૂરું થતાં બાને મૂકીને ત્રણેય ભાઈઓ વારાફરતી વિદાય લે છે. બા ઘેર આવે છે ત્યારે ઘર ખાલી થઈ ગયેલું જોતાં તેમને તીવ્ર વેદના થાય છે. પુત્રોને પણ બા પર અપાર પ્રેમ હોવાથી બાને મૂકીને જવાનું આ ત્રણ ભાઈઓને ગમતું નહીં જ હોય, પરંતુ તેમનો વ્યવસાય જ એવો છે કે વતનથી દૂર જવું પડે. તેઓ પણ લાગણીવાળા તો હશે જ. તેમના અંતરમાં પણ બાનો વિરહ અવશ્ય ચાલતો હશે જ. આ જવાબ તમે તમારી તમારા શબ્દોમાં પણ તમે લખી શકો છો. હવે આપણે બીજો સવાલ જોઈએ. વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવી હશે? જવાબ જોઈએ. દિવાળીની રજાઓમાં દીકરાઓ એમના પરિવાર સાથે ઘેર આવ્યા હોવાથી આખું ઘર ભરચક છે. ઘરના બધાય સભ્યો ખૂબ જ ખુશ છે, પણ આવતીકાલે રજાઓ પૂરી થવાથી સૌ પાછા ફરવાના છે. એનો સૌથી વધારે વસવસો એટલે કે દુઃખ વડીલોના હૃદયમાં છે. વેકેશન પડ્યું એ પહેલાંની એકલતાથી ફરી પાછું ઘર ભરાઈ જવાનું છે, એટલે આવતીકાલે આવનાર વિરહની લાગણી ઘરના વડીલો જાણે આજે અનુભવી રહ્યા છે. પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. પહેલું જરઠ તો ઘરડા, વૃદ્ધ, વડીલ. બીજું જોઈએ રજની તો રાત્રિ, શર્વરી અને નિશા. ત્રીજું જોઈએ નવોઢા તો નવવધુ અથવા નવવિવાહિતા. ચોથું ભાર્યા તો પત્ની અને વહુ. પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. પહેલું મંદ તો તેજ, તીવ્ર, ઝડપી. બીજું આગમન તો વિદાય. ત્રીજું સ્મિત તો રુદન. ચોથું મિલન તો વિરહ. પ્રશ્ન નંબર આઠ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો તમારે તમારા પાઠ્યપુસ્તકમાંથી જોઈને પણ તમે લખી શકો છો કે સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લે નિજની નવોઢા ભાર્યાઓ, પ્રિય વચન મંદ સ્મિતવતી. તમારે જ્યાં જ્યાં અર્ધવિરામ, પૂર્ણ વિરામનો ઉપયોગ થયો છે એ પ્રમાણે તમારે કાવ્ય પંક્તિ લખવાની છે. પ્રશ્ન નંબર નવ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, બે ભાઈઓ સાંજે તેમની પત્નીઓને લઈને ગયા. ખોટું. તો સાંજે આવે કે બપોર આવે? જો બપોર લખ્યું હોય તો સાચું આવે, પણ આ સાંજે લખ્યું છે એટલે આ વાક્ય છે, આ વિધાન છે એ ખોટું છે. બીજું જોઈએ આપણે, નવઢાઓ સ્મિત કરીને પ્રિય વચન બોલનારી હતી. સાચું છે. કવિએ આ ઉપમા આપી છે દીકરાઓ છે એમના પત્નીઓને. ત્રીજું જોઈએ, બાના ઘરમાં દિવાળીની રજાઓ પહેલાં સંપૂર્ણ શાંતિ હતી. આ વાક્ય પણ સાચું છે. પ્રશ્ન નંબર દસ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવીને લખો. પહેલું યાત્રા, તો ધાર્મિક લોકોને યાત્રા કરવાનું ગમે છે. બીજું વેકેશન, તો વેકેશન પડતાની સાથે મારા માસી પ્રવાસે ઉપડી ગયા.
ત્રીજું, બાળકો રામ લક્ષ્મણના ભાઈ હતા. હવે આ તમારે પ્રશ્ન નંબર એકથી દસ તમારે તમારી સ્વાપોથીમાં લખવાનું છે, તો તમે લખી લેજો.